આવે એ પ્રકારની વ્યવસ્થાઓ ગોઠવવા માટે તંત્રનું ધ્યાન દોરીશું આપણા મેયરશ્રી પણ અહીંયા જ છે એમના ધ્યાને પણ

જરૂર કરીશું અમારા ધ્યાન ઉપર જે વિષયો આવશે અમે એની મીટિંગ લઈશું અને અમે એની મીટિંગ કરીશું અને મીટિંગમાં આ બધા મુદ્દાઓ ઉઠાવીશું અને હું પોતે પણ ત્યાં જતો આવતો હોઉં છું એટલે મારા ધ્યાનમાં આવે એ હું મૂકતો હોઉં છું ભારતીય જનતા પાર્ટી નિશ્ચિતપણે જીતી છે આ શિક્ષણ વિભાગને છે

સવાલ જવાબનો વિષય નથી પણ આપે જે કહ્યું કે જર્જરિત ઈમારતો હોય તો જરૂર એનો સર્વે થઈ અને એને પછી વરસાદની સિઝન દરમિયાન એમાંથી કોઈ જાણહની ન થાય એ માટેની તકેદારી તંત્રએ લેવી છે ધન્યવાદ વાર થેન્ક યુ